લોકસભા ચૂંટણીમાં પ્રથમ વખત વિદેશ વિભાગ દ્વારા વિવિધ દેશોને ભારતના લોકશાહી પર્વને નિહાળવા આમંત્રણ પાઠવ્યું. 10 દેશોના પ્રતિનિધિઓ ભારત આવ્યા હતા. ઉત્તરાખંડના જંગલોમાં લાગેલી આગની જ્વાળાઓએ હજારો વૃક્ષોને ઝપેટમાં લીધા હતા. આગ લગાડવા બદલ અત્યાર સુધીમાં 10 લોકોની ધરપકડ કરવામાં આવી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પ્રચાર અર્થે ફરી ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. આવતીકાલે 4 મેના રોજ ગુજરાતમાં 3 સભાને સંબોધશે. હૈદરાબાદ પોલીસે વિદ્યાર્થી રોહિત વેમુલાના મૃત્યુ મામલે તેલંગાણા હાઈકોર્ટમાં ક્લોઝર રિપોર્ટ દાખલ કર્યો. જાતિની ઓળખ છતી થવાના ડરથી કરી આત્મહત્યા. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ રાયબરેલીથી ઉમેદવારી નોંધાવી. લોકોને બંધારણ અને લોકશાહીના બચાવવાની લડાઈમાં સાથે ઊભા રહેવાની અપીલ કરી. કેનેડિયન પોલીસે બ્રિટિશ કોલંબિયામાં ખાલિસ્તાની આતંકવાદીની હત્યામાં શંકાસ્પદ લોકોની ધરપકડ કરી. તપાસકર્તાઓએ શંકાસ્પદ લોકોની ઓળખ કરી તેમને દેખરેખ હેઠળ રાખવામાં આવ્યા હતા. એક શાળાના સાંસ્કૃતિક મહોત્સવમાં અચાનક અકસ્માત થતાં હોબાળો મચી ગયો હતો. આઈસ્ક્રીમ વાને આ મહોત્સવમાં આવેલા 29 બાળકોને કચડી નાખ્યા, જેમાંથી 18 ગંભીર રીતે ઘાયલ થયા છે. કોલકાતાએ વાનખેડે મેદાન પર 12 વર્ષ પછી મુંબઈને હરાવ્યું. 5 વખતની ચેમ્પિયન મુંબઈ ઇન્ડિયન્સ IPL 2024ની પ્લે ઓફની રેસમાંથી બહાર થઈ ગઈ. નિક જોનસે તેના ચાહકોની માફી માંગી. જોનાસ બ્રધર્સ કોન્સર્ટ મોકૂફ રાખવા અંગે ખુલાસો કર્યો. પ્રિયંકા ચોપરાના પતિ નિક જોનસ ઇન્ફ્લુએન્ઝા એથી બીમાર પડ્યા છે. સાપોના ઝેર સપ્લાય મામલામાં એલ્વિશ યાદવ પર મની લોન્ડરિંગ કેસમાં ઈડીએ એફઆઈઆર નોંધાવી. ઈડી મોંઘીદાટ કારોના કાફલા અંગે પણ તપાસ કરશે.